કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં રાજકીય ગરમાવો. વિજય શાહ અને જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલના નિવેદન બાદ કોંગ્રેસ મેદાને. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢીયારના સતીશ પટેલ પર ભાજપ અને આમ આદમી પાર્ટીની મિલીભગતના આક્ષેપ.
જે મોહમ્મદ સિંધીની ત્યાં વાત કરવામાં આવી રહી હતી એ મોહમ્મદ સિંધી 10 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના નગરસેવક કરજણમાં રહ્યા છે, તો ત્યાં સુધી એ દૂધે ધોયેલા હતા કે શું ભારતીય જનતા પાર્ટીમાં હતા એટલા માટે દૂધે ધોયેલા હતા? અને હાલમાં જ્યારે એમને આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી છે ત્યારે એ એમના બધી જે ખામીઓ છે સામે આવી રહી છે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ તમામ જે વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહે એ માણસ દૂધે ધોયેલો હોય, જે ગમે તેવા કેસો હોય એ બધા જ નીકળી જાય અને એને ક્લીન ચીટ મળી જાય. જ્યારે ભાજપ છોડવામાં આવે ત્યારે તરત જ એના પરથી આ બધું જ વસ્તુ હટી જાય ને એના ગુનાઓ સામે આવી જાય. આ પ્રકારનું વલણ જે બેવડી નીતિ અપનાવવામાં આવી રહી છે એને અમે સખત શબ્દોમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ એને વખોડે છે. સાથે દરેક મતદારોને પણ અપીલ કરીશ કે જે રીતે ત્યાં એમના નિવેદન બાદ તરત જ શહેરના પ્રમુખશ્રી પણ બોલવા માટે ઉપસ્થિત થયા, એમને પણ કહેવામાં આવ્યું કે મોહમ્મદ નગરીની જગ્યાએ રામની નગરી, તો ક્યાં સુધી હજુ ભાળ ભરી ગયા છો એટલા માટે ફરી રામનો સહારો લેવા નીકળ્યા છે, ફરીથી રામની વાત કરવામાં આવી રહી છે. તો રામ એ તમામ માટે આજે જોવા જઈએ તો રામ માટે અમને ખૂબ આજે ક્ષત્રિય કુળમાં જન્મ્યા છે એટલે એ રામ વિશેનું જે મહત્વ છે, ભગવાન રામજીની અમે પૂજા કરીએ છીએ. પરંતુ જે રીતે ધર્મના નામે લોકોને ભટકાવવાની વાત કરવામાં આવી રહી છે, ધર્મના નામે જે રીતે રામના ઉપર થઈને હાર ભળી ગયા હોય ત્યારે રામનો સહારો લેવાની જે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે એ બિલકુલ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જેથી કરીને વડોદરા જિલ્લાના મતદારોને કહેવા માંગીશ કે જે રીતે એમને વાત કરી કે અત્યાર સુધી તો આજે 10 વર્ષ સુધી જ્યારે એ પાર્ટીમાં હતા ત્યારે એમના દારૂ જુગારના ધંધા હોય કે બીજા કોઈ ધંધા હોય એ ના દેખાય. અને કહેવા માંગુ છું કે ખાસ કરીને તો દારૂ જુગારના ધંધા ચાલતા હોય છે ગુજરાતમાં 30 વર્ષથી શાસન કોનું છે? આ જનતાને પૂછવા, ગુજરાતથી 30 વર્ષથી સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું, કોની જવાબદારી છે? કોના નેજા હેઠળ આ બધું ચાલી રહ્યું છે? આ દારૂ જુગારના અડ્ડા બંધ કરવાની જવાબદારી કોની છે? સરકારની છે. તો શું સરકાર કોની છે? ભારતીય જનતા પાર્ટીની. એટલે આ તમામ બાબતોને લઈને જાગવાની ખૂબ જરૂરિયાત છે. જેવી રીતે આમ આદમી પાર્ટી પણ પ્રચારમાં ત્યાં ઉતરી છે, તેમના તરફથી પણ એમના ઉમેદવારના કે બીજા કોઈ બાબતે એમાં પણ કોઈ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આ બાબતે નથી આવી. ગઈકાલે પણ ત્યાં આમ આદમી પાર્ટીના લોકો હતા, તો કેમ પ્રતિક્રિયા આપી નથી? તમારા ઉમેદવારને આ રીતે જ્યારે કહેવામાં આવી રહ્યું છે, આમ આદમીના પાર્ટીએ કેમ પ્રતિક્રિયા નહીં આપી? તો આ બધું જ જે બાબતો છે, કરજણ નગરપાલિકાની જનતાએ વિચારવાની જરૂરિયાત છે કે શું આમ આદમી પાર્ટી હોય કે આ લોકો, શું આ બધું મિલીભગત ચાલી રહ્યું છે, કઈ રીતનું કે ગેરમાર્ગે મતદારોને દોરવાના કામ ચાલી રહ્યા છે? એ તમામ બાબતોને જોઈને કરજણ નગરના લોકોને કહેવા માંગીશ કે ચોક્કસપણે આપ જ્યારે પણ 16મી તારીખે મતદાન કરવા જાઓ ત્યારે અવશ્ય આ તમામ બાબતોને વિચાર કરીને મતદાનનો અધિકાર એ તમારો બંધારણીય અધિકાર છે, એના બાબતે કોઈ ધાક ધમકી વગર બિલકુલ એકદમ નિશ્ચિત થઈને આપ મતદાન કરજો. પરંતુ આવા જે લોકો છે એને જવાબ આપવાનો સમય આવી ગયો છે, એમનો અહંકાર ઉતારવાનો સમય આવી ગયો છે. જેથી કરીને કરજણ નગરના સાથે વડોદરા જિલ્લા લોકોને મારી ખાસ નમ્ર અપીલ છે કે આપ આપના ગમે તેવી ધાકધમકીમાંથી બીયા વગર આપ ચોક્કસપણે મતદાન કરશો. જય હિન્દ, જય ભારત.